જય શ્રી કૃષ્ણ વિદ્યાર્થી મિત્રો.
જય શ્રી કૃષ્ણ.
મારી જોડે બોલવાનું છે. મારામાં અપાર શક્તિ છે.
મારામાં અપાર શક્તિ છે.
હું નંબર વન છું.
હું નંબર વન છું.
મને બધું યાદ રહે છે.
મને બધું યાદ રહે છે.
હું વિનમ્ર છું.
હું વિનમ્ર છું.
ઓમ શાંતિ શાંતિ.
ઓમ શાંતિ.
આજના વિડીયોમાં આપણે ચેપ્ટર સાતનો સ્વાધ્યાય સાત પોઈન્ટ એકનો સાતમો દાખલો લઈએ છીએ. આ સાત, આઠ, નવ, દસ આ ચાર દાખલા બહુ ઇમ્પોર્ટન્ટ છે. ઓકે, તો એનો વિડીયો લઈ લઈએ આપણે. રકમ જોઈએ. બે બિંદુઓ દેખાય છે આપણને, એના એડ્રેસ તો છે જ. કયો શબ્દ મહત્વનો છે?
સમાન.
સમાન એટલે ગણિતમાં ચિહ્ન કયું?
બરાબર.
અને અંતર એટલે અંતર. એ થી બી નું, બી થી સી નું, વોટ એવર જે નામ લખ્યા અંતર. સમાન અંતરે હોય એવું કયા અક્ષ પરનું બિંદુ?
એક્સ.
એક્સ અક્ષ પરનું બિંદુ. તો બેટા એક્સ અક્ષ છે ને એ પણ ઇમ્પોર્ટન્ટ છે. સર, એક્સ અક્ષ પરના બિંદુઓ કેવા હોય, એના એડ્રેસ કેવા હોય, યામ જરા અમને શીખવાડો ને યાર, ભૂલી ગયા છે. આ બિંદુના યામ થાય વન જીરો, આના થશે આના
ટુ
Three zero, four zero,
okay, આના
minus
minus one zero, minus two zero.
Okay, મતલબ કે અહીંયા એક સંખ્યા આવે ને પાછળ જીરો આવે છે. ઓકે, તો one zero, two zero, three zero, four zero, five zero, six zero એમ કયા બિંદુ બને?
X zero.
વ્યાપક રીતે બોલવું હોય તો એક્સ જીરો. તો એક્સ અક્ષ પરના બિંદુઓ એક્સ જીરો પ્રકારના હોય અને વાય અક્ષ પરના બિંદુઓ કયા પ્રકારના
Zero
Zero
હોય? તો સોંગ બન્યું આપણું એક્સ અક્ષ એક્સ ઝીરો, વાય અક્ષ ઝીરો વાય,
X અક્ષ X zero, Y અક્ષ ઝીરો Y, X અક્ષ X zero, Y અક્ષ ઝીરો Y.
સમર્પયામિ. ચલો પ્રારંભમ. ખ્યાલ આવી ગયો બેટા? એક્સ અક્ષ શબ્દ આવે તો કયું બિંદુ ધારીશું આપણે? X
X zero.
Understand? સૌથી મોટું સ્ટેન્ડ કયું?
Understand.
શાબાશ. સર, આ બે બિંદુના નામ આપી દો ને, એ અને બી. અને એક્સ અક્ષ પરનું બિંદુને આપણે કયું નામ આપશું? પી. તો જો આ આપણો એક્સ કોઓર્ડિનેટ, શ્રેયા એક્સ અક્ષ, હા બેટા, એક્સ કોઓર્ડિનેટ, એના પરનું બિંદુ કયું લઉં છું હું? પી. અને એક્સ અક્ષ જોયો એટલે કયા ધારીશું એના યામ? એક્સ એક્સ અક્ષ
X zero.
કોના એ બિંદુ પી તું આ એ અને બી થી સમાન અંતરે છે. હાજી, જો અહીંયા ત્રણ કિલોમીટરના અંતરે છે ને અબ્દુલનો બંગલો હોય, પી ફોર પોપટલાલનો બંગલો. અબ્દુલનો કેટલો દૂર? ત્રણ કિલોમીટર. તો બબીતાનો બંગલો પણ કેટલો દૂર હોય?
ત્રણ.
આ અંતર સરખા છે. પી થી એ,
પી થી બી.
પોપટલાલ થી અબ્દુલ,
અબ્દુલ થી બબીતા.
પોપટલાલ અબ્દુલ, તેરે યામ તો દીખા ટુ
ટુ માઇનસ પાંચ.
और બબીતાના યામ
માઇનસ ટુ નાઇન.
ઓકે, તો આખી રકમ વાંચીએ અને આ તમને સમજમાં આવવું જોઈએ. આ બે બિંદુઓ દેખાય છે આકૃતિમાં? ઓકે, એનાથી સમાન અંતરે આવેલું બિંદુ P છે, જોઈ લો, B થી પણ અને A થી પણ. અને એ x અક્ષ પરનું બિંદુ છે. હા, કેવી રીતે કીધું? X zero એના યામ છે માટે. અને હવે દાખલાની શુભ શરૂઆત કરીએ. ક્યાંથી? સમાન અંતર. અને સમાન કહેવાય કયા અંતર સમાન છે? P થી A અને P થી B. હવે આપણે અંતરનો સૂત્રનો યુઝ નથી કરતા, અંતરના વર્ગનો યુઝ કરીએ છીએ. ચલો, સ્ક્વેર સે કરેંગે દોનો કા સ્વાગત. ચલો, અંતરના વર્ગનું સૂત્ર શું? X યામની બાદબાકીનો વર્ગ
Y
Y યામની બાદબાકીનો વર્ગ. X
યામની બાદબાકીનો વર્ગ વત્તા Y યામની બાદબાકી.
બરાબર બેટા? ચાલો, P અને A ઉપર આપણે ધ્યાન કેન્દ્રિત કરીએ. આ રહ્યા P અને A. એમના x યામ. પહેલા વર જુઓ અને બાજુમાં કન્યાઓ જુઓ. વરમાં બોલો, પહેલા શું લખશું? X કે બે?
X minus
અને બે. અન્ડરસ્ટેન્ડ? ઓકે, કન્યાઓ જુઓ.
ઝીરો પ્લસ પાંચ.
બેટા, વર વરને x યામ કહીએ છે અને કન્યાઓને યામ કહીએ છે.
Y
ઓકે, ચાલો, ઝીરો અને શોર્ટ સર્કિટ માઇનસ માઇનસ ભેગા થયા ને?
પાંચ.
અચ્છા, એ રીતે પીબી માં
X plus Two.
short circuit two, નવ
ઝીરો.
હવે આ સૌથી મોટું રણ
વિસ્તરણ.
સર, વિસ્તરણ કેવી રીતે થાય? આ રીતે થાય. X નો વર્ગ x square, બે નો વર્ગ ચાર. સ્ક્વેર કભી માઇનસ સર, મધ્યમ પદ તો આઠમામાં ભણ્યા હતા આપણે, આઠમા નવમામાં પણ.
નહીં હોતા.
મધ્યમ પદ કેવી રીતે લખાય? સર, આ જે ચિહ્ન છે ને માઇનસ નું, એ અહીંયા મૂકવાનું. આ લોકોનો ગુણાકાર કરી ડબલ કરવાનું ભૂલાય નહીં. ટુ એક્સ ના ડબલ કેટલા થાય?
Four x.
આ બંનેનો ગુણાકાર કૃષા, ટુ એક્સ બેટા, અને એના ડબલ આવડ્યું?
Four x.
હજી તો આપણે અહીંયા વિસ્તરણ કરીશું, હા ને? આ વર્ષ બહુ વખત આવશે. અચ્છા, જીરો વત્તા પાંચ, પાંચ.
પાંચ.
પાંચ નો વર્ગ સિમ્પલ.
પચીસ.
એ ફરીથી આવ્યું વિસ્તરણ. X નો
X નો વર્ગ x square.
બે નો વર્ગ ચાર.
ચાર.
ગુણાકાર કરી ડબલ, ટુ એક્સ ના ડબલ અને પ્લસ નું નવ નો વર્ગ કેટલો થશે?
ફોર એક્સ. પ્લસ. એક્યાસી.
એ આ એક્સ સ્ક્વેર અહીંયાથી આ બાજુ આવે તો માઇનસ થાય અને પછી ઉડી જાય ખરો?
હમ હમ.
એના કરતા અત્યારથી જ ઉડાડી દઈએ તો ઓહો મજા જ મજા. આ પ્લસ ફોર આમ જાય તો માઇનસ ફોર થાય, કાં તો આ પ્લસ ફોર આ બાજુ આવે તો માઇનસ ફોર થાય, પછી ઉડે.
હમ.
એના કરતા અત્યારથી જ ઉડાડી દઈએ. ઓહો, બોલો હવે હું કોને કોને કોની સાઈડ લઈ જઈશ?
ફોર.
આ ફોર એક્સ ને આ બાજુ લાઈન માઇનસ ફોર એક્સ કરીશ કે માઇનસ વાળાને સામે લઈ જઈને પ્લસ કરીશ?
માઇનસ વાળાને પ્લસ કરવાના.
क्या बात है जयदीप, चमक रहा है भाई तू तो. ફોર એક્સ ફોર દસ પચીસ કોને બોલાવશે?
એક્યાસી.
એક્યાસી.
એક્યાસી ને વિજય ભવ બેટા. પૂર્વા સરખી કે જુદી? જુદી નિશાની બાદબાકી.
જુદી. બાદ બાકી.
બાદબાકી કરો ભાઈ, કેટલી થાય છે આવડે છે?
છપ્પન.
છપ્પન.
ચિહ્ન તો
માઇનસ છપ્પન.
મોટાનું
છપ્પન.
ચિહ્ન તો મોટાનું કયું?
માઇનસ છપ્પન.
માઇનસ.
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 ચાર એક્સ ચાર એક્સ કેટલા એક્સ?
આઠ.
આઠ.
આઠ એક્સ.
આઠ એક્સ.
ગુણાકારમાંથી ક્યાં જશે બેટા?
ભાગાકાર.
તો છપ્પન કોને બોલાવશે? આઠ ને. શું
આઠ સિત્તા
આઠ
આઠના ઘડિયામાં
છપ્પન.
સિત્તા છપ્પન.
આવે?
હા, માઇનસ
આઠ સિત્તા
માઇનસ
સાત.
છપ્પન.
સાત.
તો એક્સ નું વેલ્યુ કેટલી મળી?
માઇનસ.
માઇનસ સાત.
માઇનસ સાત.
હા, આપણે પી ના યામ કયા ધાર્યા હતા? X zero.
X zero.
લખી નાખીએ. અમારે પી ના યામ છે એક્સ ઝીરો, એમાં અમે એક્સ ને શોધી કાઢ્યો છે મહેનત કરીને.
માઇનસ સાત.
કેટલો બેટા?
માઇનસ સાત.
જીરો.
સમર્પયામી. અન્ડરસ્ટેન્ડ થયો ભાઈ? ફરીવાર જોઈ લો, ફરીવાર. સમાન અંતર એટલે સમાન અંતર લખવાનું. ક્યાંથી કોનું? પી થી એ નું અને પી થી બી નું.
બીનું.
પણ આ ખાસ ધ્યાન રાખવાનું, એક્સ અક્ષ પરનું બિંદુનો યામ કયા ધારવાના? એક્સ ઝીરો અને વાય અક્ષ લખેલું હોય તો ઝીરો હોય.
એક્સ જીરો
Zero Y.
X અક્ષ એક્સ ઝીરો, વાય અક્ષ Okay.
Zero Y.
અને પછી તો આવડશે ને, અંતર સૂત્ર મૂકીને જવાબ લઈ દેવાનો. ગણી લો. આઠમો જોઈએ. એ બિંદુ પી તું ક્યાં છે? આ રહ્યો સાહેબ, હું તો આ રહ્યો. તેરે એડ્રેસ તો દિખા, તેરા એડ્રેસ તો. એના યામ લખવાના. અને બિંદુ ક્યુ ક્યાં છે? આ રહ્યો. કહાં હૈ તું? યહાં હું મેં. પી અને ક્યુ બંનેને એડ્રેસ યામ આપી દીધેલા છે. વચ્ચેનું અંતર કેટલું છે? દસ એકમ.
દસ એકમ.
દસ એકમ એટલે દસ સેન્ટીમીટર હોય કે દસ કિલોમીટર હોય કે મીટર હોય. ઓકે, આપણે અહીંયા દસ એકમ લખી નાખ્યા. અંતર કેટલું છે બેટા? દસ એકમ.
દસ.
તો તમે શું ઢૂંઢી બતાવો?
વાય.
વાય. તો સર, આના આગળના દાખલામાં સમાન અંતર શબ્દ હતો, તો આમાં ક્યાંય અંતર શબ્દ દેખાય છે?
હા.
બસ, એ જ આપણને દાખલો બનાવે. આ દસ કોણ છે આપણું?
અંતર.
અચ્છા, દસ અંતર છે ખરું. કયા બિંદુઓ વચ્ચેનું અંતર?
પી અને
પી અને
પી અને ક્યુ વચ્ચેના અંતરને શું કહેવાય? પીક્યુ.
પીક્યુ.
પી થી ક્યુ ના અંતરને બોલાય PQ.
P Q.
કેટલું છે? દસ. હવે અંતરનું સૂત્ર વાપરવા માટે સ્ક્વેર કરવો પડે.
હમ.
પીક્યુ સ્ક્વેર બરાબર દસ દસ નો સ્ક્વેર કેટલો થશે?
દસ નો સ્ક્વેર. સો.
પી અને ક્યુ વચ્ચેના અંતરના વર્ગનું સૂત્ર એક્સ યામની બાદબાકીનો વર્ગ
વર્ગ વત્તા વાય યામની બાદબાકીનો વર્ગ.
ચાલો, વર્ગ બોલો, કયા આવશે? બે અને દસ માં કોણ પહેલું લખશું?
દસ.
આ બે અને દસ માં દસ વર્ગ લખાઈ ગયા.
દસ માઇનસ બે.
હવે કન્યાઓ લખશું.
વાય
વાય પ્લસ ત્રણ.
વાય શોર્ટ સર્કિટ ઓકે, ચાલો, દસ માંથી બે જાય તો આઠ.
ત્રણ.
આઠ
ચોસઠ.
વત્તાનું વત્તા.
વત્તા.
સ્ક્વેર સે કરેંગે.
વાય નો સ્ક્વેર.
વાય સ્ક્વેર.
નવ.
નવ.
નવ. ત્રણ વાય ના ડબલ
છ વાય પ્લસ.
પ્લસ નું વાય નો સ્ક્વેર, ત્રણ નો સ્ક્વેર, ત્રણ તરી નવ, ત્રણ વાય ના ડબલ છ સો.
પ્લસ.
તું આમ આવી જા. સો ને આ બાજુ લાવી દઈશું. નેક્સ્ટ સ્ટેપમાં લાવીએ આપણે.
હા.
હમણાં શાંતિ રાખીએ. ઓકે, ચાલો, આ ચોસઠ છે અને આ નવ છે. ચોસઠ ને નવ કેટલા થશે?
ત્રેપન.
તોતેર.
તોતેર.
તોતેર. આ બાજુથી કોને બોલાવશે?
સો ને.
સો ને. કેવા સો થશે?
માઇનસ સો.
સરખી કે જુદી?
જુદી.
જુદી નિશાની બાદ.
સાડત્રીસ.
સો માંથી તોતેર જાય, ખાલી સિત્તેર.
સત્યાવીસ.
હા, સિત્તેર જાય તોય ત્રીસ રે, બીજા ત્રણ સત્યાવીસ. ચિહ્ન તો મોટાનું. આર્યન, બાદ બાકીમાં ધ્યાન રાખ ભાઈ. ચાલો, સત્યાવીસ ના ભાગ પાડી કોને લાવીશું?
છ.
છ. બે કૌંસ કરીશું. યાદ છે આઠમું નવમું ધોરણ? વાય સ્ક્વેર ના વાય વાય લખી દેવાના. સત્યાવીસ ની મદદથી કેટલા લાવવાના? છ. જો આ રીતે ત્રણ નવ્વા ત્રણ તરી.
સત્યાવીસ.
કોનું ગ્રુપ બનાવીશું?
ત્રણનું.
એક નવનું બનશે અને એક ત્રણનું બનશે.
અને એક ત્રણનું.
નવ નવ તરી સત્યાવીસ, નવ માંથી
નવ નવમાંથી ત્રણ જાય તો છ.
ફરી વાર, નવ
નવ તરી સત્યાવીસ, નવમાંથી ત્રણ જાય તો છ.
એક નવ અહીંયા મૂકશું અને ત્રણ ને અહીંયા. ચિહ્ન માટે સોંગ છે. મોટી સંખ્યાને મધ્યમ પદનું ચિહ્ન આપવાનું, નાનાને વિચારીને.
વિચારીને.
બોલો, મોટાને મધ્યમનું,
મધ્યમનું, નાનાને વિચારીને.
કયું આપશું?
માઇનસ.
ચેક કરીએ કે સત્યાવીસ આવે છે. નવ તરી સત્યાવીસ, પ્લસ માઇનસ માઇનસ થઈ ગયું ચેક.
માઇનસ.
અહીંયા આપણે છ ચેક કરીએ. જુદી નિશાની બાદબાકી, ચિહ્ન તો પ્લસ નવ સામે જા,
બાદબાકી, ચિહ્ન તો મોટાનું. માઇનસ નવ.
માઇનસ ત્રણ સામે જા.
પ્લસ ત્રણ.
સમર્પયામિ. લખી દો બેટા. ક્યુ બિંદુએ પી અને આર થી કેવા અંતર આવેલું છે બેટા? સમાન. તો એક્સ શોધી બતાવો, ક્યુ આર અને પી આર શોધી બતાવો. ક્યુ બિંદુ અહીંયા રાખું છું. ક્યુ એ આ બિંદુએ પી અને આર થી કેવા અંતરે છે? સમાન.
સમાન.
અહીંયા રાખું પી બિંદુ અને બેટા અહીંયા રાખું છું આર. ક્યુ એટલે queen Babita Rani, P for Popatlal રાખીએ આપણે, અને આર એટલે સોઢી, આપણો રોશનસિંહ સોઢી.
રોશન.
ઓકે, સમાન અંતર માટે આ બે લાઈન કરી દઈએ, રાઈટ? ચાલો, સમાન અંતર આપણને દાખલો શરૂઆત કરાવશે. સમાન અંતર, યસ. આર્યન, કોણ કયા અંતર સમાન છે બેટા?
પીક્યુ પીક્યુ બરાબર Q R.
Very Q P Q R, P Q પણ લખાય.
Q P
ક્યુપી લખો કે પીક્યુ લખો, વાત કેવી સરખી. આ
સરખી.
સરખી.
બાજુ ક્યુ સ્ક્વેર સે સ્વાગત કરી દઈએ જોડે જ, એટલે એક લાઈન બચી જાય.
ક્યુ આર. હમ હમ
અંતરનો વર્ગ બરાબર એક્સ યામની બાદબાકીનો વર્ગ
એક્સ યામની બાદબાકીનો વર્ગ
વત્તા
વત્તા એક્સ યામની વાય
વાય યામની બાદબાકીનો વર્ગ, એક્સ યામની બાદબાકીનો વર્ગ
વત્તા વાય.
યામની બાદબાકીનો વર્ગ. હવે આની અંદર વાત કરીએ પીક્યુ માં.
પાંચ.
પાંચ.
કેના કેના પીક્યુ માં બેટા વર્ગ બોલ જલ્દી.
પાંચ ઝીરો
પાંચ જીરો. દિમાગ છે હો. કેના તારા બોલ. પછી કન્યાઓ
ત્રણ એક અને પ્લસ ત્રણ.
એક અને શોર્ટ સર્કિટ. માહી બેટા ક્યુઆર માં બોલો વર્ગ કયા?
X zero
QR x zero છ એક.
છ એક.
હવે સૌથી મોટું રણ વિસ્તરણ.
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 એક્સ અને વાય ક્યાંય કરવા જેવું લાગે તો કરીશું વિસ્તરણ, નહીં તો સીધો સ્ક્વેર કરી દઈશું. પાંચ નો વર્ગ
પચીસ.
પચીસ.
ક્યા બાત હે, સોળ એક્સ સ્ક્વેર.
સોળ. એક્સ સ્ક્વેર.
એ અહીંયા વાય હોત તો વિસ્તરણ થાત હે ને, વાય અથવા કોઈ નંબર હોત તો, ધારો કે એક બે ત્રણ ચાર ગમે તે હોય તો.
હા.
અહીંયા પાંચ નો વર્ગ પચીસ, પચીસ પચીસ એક્સ એક્સ સ્ક્વેર નું વર્ગમૂળ
પચીસ. ગયા. એક્સ સ્ક્વેર બરાબર સોળ.
એક
એક્સ, સોળ નું
એક્સ સોળ નો ચાર.
ચાર.
વર્ગમૂળ ચાર. પણ બેટા અહીંયા પ્લસ ઓર માઇનસ ચાર લઈશું, કેમ માઇનસ ચાર પણ હોઈ શકે. યામ તો માઇનસ ચારે હોય ને, તો માઇનસ ચાર નો વર્ગ પણ સોળ, પ્લસ ચાર નો વર્ગ પણ સોળ, માઇનસ પણ જવાબ આવી શકે.
સોળ.
આ અંતર હોય તો ના આવે, પણ આ તો શું છે? એક્સ યામ છે, આ તો એક્સ ની વેલ્યુ છે, તો એક્સ ની વેલ્યુ તો પ્લસ પણ હોય અને માઇનસ પણ.
માઇનસ પણ હોય.
આની જેમ ઓકે, એટલે બે મૂલ્ય મળે આપણને x ના. કેટલા? બે.
બે.
હવે આપણે શું શોધવાનું છે x પછી? ક્યુ આર અને P R.
ક્યુ P R.
હાલો ક્યુ આર શોધીએ. તમને ક્યુ આર દેખાઈ રહ્યો છે ભાઈ?
હા.
તો એનો સ્ક્વેર થી સ્ટાર્ટ કરીએ. અંતરનો વર્ગ બરાબર, જો સ્ક્વેર કર્યો, સ્ક્વેર નું સૂત્ર જાણીએ છીએ, એક્સ યામની બાદબાકીનો વર્ગ વત્તા
વત્તા વાય યામની
વત્તા વાય યામની બાદબાકીનો
વાય યામની
બાદબાકીનો વર્ગ.
વર્ગ.
ક્યુ આર પર નજર કરીએ. બોલો, પહેલા શું લઈશું? ઝીરો કે એક્સ?
એક્સ
એક્સ ઝીરો.
છ માઇનસ
કન્યાઓમાં છ.
છ અને
આ એક્સ સ્ક્વેર થશે અને આ કેટલા થશે? પાંચ નો વર્ગ પચીસ.
પચીસ.
રાઈટ? એક્સ ની જગ્યા ખાલી કરું.
હમ
હવે જો એક્સ ના માથે શું છે? સ્ક્વેર છે.
સ્ક્વેર.
સ્ક્વેર.
તમે પ્લસ ચાર મૂકશો તો એ જે જવાબ આવશે એ જ જવાબ માઇનસ માટે આવવાનો, એટલે બે ગણતરી કરતો નથી.
હમ
પ્લસ ચાર ની અલગ અને માઇનસ ચાર ની અલગ ગણતરી કરતા નથી. કેમ? માથે શું છે?
સ્ક્વેર.
સ્ક્વેર છે.
સોળ
સો
પચીસ છત્રીસ ચાલીસ એકતાલીસ.
કેટલા થશે બેટા? એકતાલીસ. ક્યુ આર સ્ક્વેર એકતાલીસ. તો ક્યુ આર કેટલો બનશે?
રૂટ એકતાળીસ.
રૂટ એકતાલીસ. જેનું વર્ગમૂળ ન નીકળે એને મળે છાપરું.
ચાર.
છાપરું.
અન્ડરસ્ટેન્ડ થયું ભાઈ?
હમ
હવે આપણે કોનું અંતર શોધવાનું? જો બબીતા રાણી થી લઈને રોશનસિંહ નું અંતર શોધી નાખ્યું Q R.
P R P R
હવે આપણે પીઆર શોધવાનું. પોપટલાલ થી રોશનસિંહ સુધી આ બંને વચ્ચેનું અંતર શોધવાનું.
Roshan
Let's start. P R square. P R square is equal to x યામની બાદબાકીનો વર્ગ વાય યામની બાદબાકી.
X એમની બાદ બાકીનો વર્ગ વત્તા
પીઆર ના એક્સ યામ બોલો, કોણ બોલવું? એક્સ અને પાંચ.
પાંચ.
એક્સ માઇનસ પાંચ છ પ્લસ ત્રણ
છ પ્લસ ત્રણ.
શોર્ટ સર્કિટ થવાની છ પ્લસ ત્રણ. હવે અહીંયાથી બે ભાગ પાડીશ. કોઈ કહેશે કેમ? પેલા લખી નાખીએ પછી ભાગ પાડ પાડું.
પેલું પેલાનું વિસ્તરણ કરો.
જો અહીંયા જોજો, એક્સ માઇનસ પાંચ, આ કેટલા વંચાય છે?
નવ
નવ.
નવ નો વર્ગ એક્યાસી.
એક્યાસી.
એક્યાસી
આ પીઆર સ્ક્વેર છે. હવે એક્સ ની વેલ્યુ કેટલી લઈશું? બે. P R square, P R square. ગૌર સે દેખના. એક્સ ની જગ્યા ખાલી કરું છું એક્યાસી. એક્સ ની જગ્યા ખાલી કરું છું એક્યાસી. એક વખત કેટલા ચાર લઈશ?
પ્લસ
પ્લસ ચાર.
Very good. અને એક વખત
અને માઇનસ ચાર.
માઇનસ
માઇનસ ચાર, કારણ કે બંનેથી જવાબો જુદા જુદા આવી રહ્યા છે. અહીંયા જુઓ, અહીંયા પ્લસ ચાર લો કે માઇનસ ચાર લો, માથે શું હતો?
સ્ક્વેર.
આ લોકોને બાદ બાકી કરીને પછી સ્ક્વેર છે, એટલે આને વેલ્યુ જુદી જુદી આવશે. ચલો માઇનસ વન, એક, કેટલા થશે બેટા?
બ્યાસી.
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 બ્યાસી નું વર્ગમૂળ કેટલું થાય? રૂટ બ્યાસી થાય.
હમ
હમ
અધર સાઈડ શું આવે છે? માઇનસ નવ થાય. જો
હમ
નવ નો વર્ગ એક્યાસી.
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 આ એક એક્યાસી, આ બીજો એક્યાસી, તો કેટલા એક્યાસી?
એક એક
બે એક્યાસી.
ટુ એક્યાસી.
આવું રાખો તો બહુ ફાયદો થાય. બોલો, પીઆર સ્ક્વેર નું વર્ગમૂળ
પી આર
પીઆર એક્યાસી નું નવ
એક્યાસી નું વર્ગમૂળ નવ,
નવ.
રૂટ ટુ
એક્યાસી નું નવ, જેનું વર્ગમૂળ નો નીકળે એને મળે.
છાપરું.
ઓકે, ગણી નાખો. આ બિંદુએ, તો આ બિંદુનું નામ આપી દો ને સાહેબ, કયું આપો છો? પી. આ પી એ આ બે બિંદુઓ થી કેવા અંતરે છે બેટા?
સમાન.
સમાન.
જો અંતર શબ્દ આવ્યો, અંતર સૂત્ર યુઝ કર્યું છે, સમાન અંતરે. આ લોકોના યામ આપે છે, બિંદુ નથી આપે, એ બી નામ આપી દઉં. જુઓ, બી ના યામ કયા બનશે આર્યન?
માઇનસ ત્રણ ચાર ત્રણ છ.
અને એના બેટા સમાન અંતર માટે આવું બે લાઈન કરી દઉં.
હમ.
આ બે અંતર કેવા? સમાન. તો એક્સ અને વાય વચ્ચેનો સંબંધ મેળવો. એક્સ અને વાય બેટા ચલ છે, એમના વચ્ચેનો સંબંધ એટલે દ્વિચલ સુરેખ સમીકરણ મેળવવાનું.
સુરેખ સમીકરણ.
એક્સ વાય વચ્ચેનો સંબંધ મેળવો, ચકાસો નહીં, શું છે?
દ્વિ મેળવવું.
મેળવવો. તો દ્વિચલ સુરેખ સમીકરણ મેળવવાનું. એક્સ વાય વચ્ચેનો સંબંધ મેળવો, દ્વિચલ સુરેખ સમીકરણ.
દ્વિચલ સુરેખ સમીકરણ.
ઓકે, સમાન અંતર આપણને દાખલો સ્ટાર્ટ કરાવશે. તો યુવરાજ, કયા અંતર સમાન છે બેટા આકૃતિમાં?
એ એપી અને PB.
Very good, AP અને પીબી.
પીબી
સ્ક્વેર સે કરેંગે દોનોં કા સ્વાગત.
સ્વાગત.
અંતર કોનું? એ થી પી નું.
પીનું.
અંતર કોનું? પી થી પી થી બી નું અંતર અને એનો સ્ક્વેર.
પીનું.
અંતરનો વર્ગ બરાબર એક્સ યામની બાદબાકીનો વર્ગ વત્તા
બાદબાકીનો વર્ગ વત્તા વાય બાદબાકીનો
વત્તા વાય યામની બાદબાકીનો વર્ગ.
એક્સ યામની બાદબાકીનો વર્ગ વત્તા વાય.
વત્તા વાય બાદબાકીનો
વાય યામની બાદબાકીનો વર્ગ.
શ્રેયા બેટા, એ અને પી પર ધ્યાન આપીશું બેટા. ચલો, એના એક્સ કોઓર્ડિનેટ બોલો.
એક્સ માઇનસ ત્રણ
એક્સ થ્રી. એના વાય કોઓર્ડિનેટ બોલો.
વાય છ
વાય સિક્સ.
વાય સિક્સ. શ્રેયાને તો બોલવા દો ભાઈ. પીબી ના એક્સ કોઓર્ડિનેટ બોલો.
X plus ત્રણ.
x short circuit ત્રણ, વાય ફોર.
વાય ફોર.
સૌથી મોટું રણ વિસ્તરણ.
વિસ્તરણ.
જો વિસ્તરણ ચાર વખત કરવાનું છે. Divya, look at here my dear. એક, બે, ત્રણ અને ચાર વખત વિસ્તરણ. ઓકે, X નો વર્ગ X square.
એક્સ સ્ક્વેર.
નવ.
નો વર્ગ
નવ.
ત્રણ એક્સ.
ત્રણ એક્સ ના ડબલ અને ચિહ્ન
છ એક્સ.
માઇનસ.
માઇનસ.
માઇનસ. આવડ્યું? વત્તાનું વત્તા.
Y square.
Y Square.
છત્રીસ.
છત્રીસ.
શાબાશ.
છ વાય, છ દુ બાર.
બાર વાય.
છ વાય, આમ એરો કર્યો જો મેં.
છ વાય, છ દુ બાર.
બેટા, છ વાય ના ડબલ બાર વાય અને સાઈન કયું?
માઇનસ.
બે શીખવાડે, આ મને શીખવાડો.
X square plus
X square પ્લસ નવ.
નવ. છ.
છ વાય, છ એક્સ.
છ એક્સ, ચિહ્ન કયું?
પ્લસ.
પ્લસ હોય તો પ્લસ, માઇનસ હોય તો ચલો, આનો સ્ક્વેર બોલો બેટા.
માઇનસ. વાય સ્ક્વેર સોળ.
આઠ વાય.
આઠ Y.
Minus.
Minus.
X square
X square.
Y.
Y square Y square.
Plus નવ.
પ્લસ નવ.
સર, પ્લસ પ્લસ કેમ ઉડાડો છો? વચ્ચે બરાબર છે બકા, આ બરાબર છે. પ્લસ નવ આમથી આમ આવે તો માઇનસ.
માઇનસ નવ.
ઉડે કે નહીં? એટલે ઉડાડ્યા બધા. હવે જે વધ્યા એ જરા જોઈએ આપણે. કોણ કોણ વધ્યું?
માઇનસ છ એક્સ.
એક આ વધ્યું, એને સામે લઈ જઈએ. એક આને પણ લઈ જઈએ સામે અને એક આને પણ લઈ જઈએ. તો આ બાજુ કઈ વધે જ નહીં, તો શું વધશે બેટા અહીંયા?
ઝીરો.
ઝીરો.
ઝીરો બરાબર. પ્લસ છ એક્સ કોને બોલાવશે?
માઇનસ છ એક્સ.
માઇનસ છ એક્સ આમ જશે તો
પ્લસ છ એક્સ.
આ બાજુ વાય કોઈ છે? હા.
માઇનસ આઠ વાય.
એ કોને બોલાવશે?
પ્લસ બાર.
બાર.
Very good. Plus સોળ કોને બોલાવશે?
છત્રીસ.
છત્રીસ, માઇનસ છત્રીસ.
જો આ બંને વાતચીત કરે, જાપાન વાળા વાતચીત કરશે, આફ્રિકા વાળા કરશે વાતચીત અને ઇન્ડિયા વાળા વાતચીત કરશે. એમાં એ ગુજરાતી હોય તો કેમ છો? મગજ મજામાં જ છો? છ વત્તા છ?
બાર.
બાર એક્સ. સરખી કે જુદી?
જુદી.
બાદ બાકી.
ચિહ્ન તો મોટા.
ચિહ્ન તો મોટાનું.
પ્લસ.
સરખી જુદી?
જુદી.
બાદ બાકી. છત્રીસ માંથી સોળ જાય તો ચિહ્ન તો હવે આમાં સૌથી નાની સંખ્યા હો- શોધી કાઢો.
વીસ. માઇનસ. ચાર.
કોઈના વડે ભાગી શકાય? ચાર વડે ભાગી શકાય? પૂછો બધાને.
હા.
આને પૂછો, તને ભાગી શકાય? હા તો હાલો, ચાર વડે ભાગીએ. ભાગ મિલખા.
ભાગ.
કુછ કુછ હોતા હે.
ચાર.
જીરો ભાગ્યા ચાર.
જીરો.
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 ચાર તરી બાર.
ત્રણ એક્સ.
ચાર ચાર ગયા.
વાય.
ચાર.
ચાર પંચા વીસ.
દ્વિચલ સુરેખ સમીકરણ મળી ગયું. માટે સંબંધ મેળવ્યો કહેવાય કે નહીં?
હા.
આક્રમણ લખી દો.